નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા જો મિત્રો. આજે તારીખ 21/4/2025, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. શું ખેડૂત મિત્રો, તમે આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. આનાવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3322થી ઊંચો ભાવ 5300 રૂપિયા સુધી. વરિયાળી 1300 રૂપિયાથી 8066 રૂપિયા સુધી. ઈસબગુલ 2250થી 2900 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1186 રૂપિયા સુધી. ધાણા 1200 રૂપિયાથી 1796 રૂપિયા સુધી. સુવા 1230થી 1400 રૂપિયા સુધી અને અજમો 1300 રૂપિયાથી 3160 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.